માત કી જય. સાધન રેલીમાં આવેલા છે. તો મિત્રો, જમવામાં તુવેર ટોઠા, ભાતના રોટલા હતા, બાજરીના ને ઘઉંના. ઠંડી ઠંડીના સ્વેટર બેટર પહેરીને હવે નીકળી ગયા છીએ આપણે ચોટીલામાં રખડવા. ઠંડી એવી જ છે જેવી તેવી, બહુ વધારે ઠંડી લાગતી નહીં. ચાલો, તો મિત્રો, મેન આવે છે અને આ જગ્યાએ આપણે રોકાણેલા છીએ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ કોળી પટેલની ધર્મશાળાએ. બધા એ રોકાણા છે. હમણાં આપણે બતાવ્યું હતું આગલા ભાગમાં એમાં. તો મિત્રો, આવી ગયા છીએ આપણા બજારમાં, જઈએ છીએ ડુંગર બાજુ. જોવો બજારનો સીન.
ચાર્જિંગમાં મૂક્યો હતો ને એટલે રૂમ વાંકીને બહાર આવ્યા હતા.
તો મિત્રો, આ આપણા સબસ્ક્રાઈબર મળી ગયા છે અને હવે રખડીએ છીએ ચોટીલામાં. હવે ડુંગરા જોડે પહોંચી ગયા છીએ. ઝૂમ માર્યું છે પણ વાગતું નહીં. હમ વાગ્યું. મિત્રો, આ બધા સાધન દેખાય એ રેલીમાં આવેલા છે. જીજે આડત્રીસના બંકા હો. તો મિત્રો, આ બધા ગાડીઓ દેખાય જીજે આડત્રીસની છે. અને હવે આપણે જઈએ છીએ હોટલમાં રૂમ રાખી છે એ બાજુ. કેટલાય ઘણા ખરા એ બહાર રૂમ રાખી છે, એટલે અમુક સાધન ઓછા દેખાય કારણ કે અહીંયા લઈ ગયા હોય, નકર ખાસી પબ્લિક છે અહીં. બને રહો બ્લોગમાં. જય માતા. મિત્રો, ગુડ મોર્નિંગ. જાગી ગયા છીએ આપણે અને હવે નહીં ધોઈને આ રૂમ બાકી દીધી છે અને જઈએ છીએ ચોટીલા ઉપર દર્શન કરવા. ધર્મશાળામાં રિક્ષા મૂકીને જઈશું. તો ચલો મિત્રો, આપણે અહીં નાસ્તો કરવા આવી ગયા છીએ અને અર્જુનભાઈના સમોસા આવી ગયા છે અને આપણે અહીં ગાંઠિયાને એવું મંગાવ્યું છે. હવે નાસ્તો કરીને ઉપર જઈશું દર્શન કરવા. બને રહો વ્લોગમાં. જય માતાજી.
તો મિત્રો આપણે આવી ગયા છીએ પેંડા લેવા, અલગ અલગ છે.
ત્યાં લેવા બોલ. હા, લેવા છે.
હા, પેંડા ફાઇનલ કરી નાખે આપણે.
કેટલા તાર લેવાના?
આપણે પેંડા લઈ લીધા છે, અમે જઈએ છીએ દર્શન કરવા. ચલો તો હવે પહોંચી ગયા છીએ રિક્ષાએ આપણી.
મોં
તો મિત્રો આવી ગયા છીએ આપણે હવે ડુંગર પાસે અને રિક્ષા કરી દીધી છે અહીં પાર્ક. ચલો તો મિત્રો હવે જઈએ છીએ ઉપર, એટલે આપણે શેટર કાઢીને મૂકી દઈએ છીએ અહીં રિક્ષામાં જઈએ છીએ. હા, સૂર્ય મસ્ત દેખાય. પૂનમની ભીડ છે. જઈએ છીએ હવે ઉપર.
શ્રીફળ સ્ટેન્ડમાં જ વધેરશો.
ધ્વજા આવી છે મોટી ચડાવવા.
માનો પ્રસાદ કોઈના પગમાં ન કચડાય તેની ખાસ કાળજી લેશો.
ચલો મિત્રો, પરિવહન માટે બને છે, કામકાજ ચાલુ છે અત્યારે.
તો મિત્રો આપણા ત્યાં થાક ખાધા વગર ડાયરેક્ટ આવી ગયા છીએ ઉપર.
કરતા કરતા પગથિયા ચડી માતાના દરબારમાં હાજરી આપશો.
અને શિયાળામાં પરસેવા છૂટી ગયા.
શ્રદ્ધાપૂર્વક માતાજીના દર્શન કરો અને આશીર્વાદ મેળવો. માનો પ્રસાદ કોઈના પગમાં ન કચડાય તેની ખાસ કાળજી લેશો. મા ચામુંડા આપની સર્વ મનોકામના પૂર્ણ કરે એવી પ્રાર્થના. જય માતાજી. વહાલા ભક્તજનો, લોકોના દુઃખ દૂર કરે છે અને ભગવાન છે.
તો મિત્રો આપણે ચાંદલો કરી લીધો છે હવે.
સ્વાગત કરે છે.
અર્જુનભાઈ વ્લોગ બનાવે છે. મિત્રો શ્રીફળ અહીં વધેરું અને અહીંયા ચૂંદડી બાંધે છે બધા. દેવરા અહીં ઘંટ છે, ટંકોરો, અહીં સિંહ છે. મિત્રો પૂનમની ભીડ છે સાજી, ખાસું પબ્લિક હોય તે.
અહીંયા માં લખેલું છે. અહીંયા બધા બહુ ફોટા પાડતા હતા. જઈએ છીએ નીચે.
મા ચામુંડા આપની સર્વે મનોકામના પૂર્ણ કરે તેવી પ્રાર્થના. જય માતાજી. તેનો સહયોગ કરશો. શ્રીફળ સ્ટેન્ડમાં જ બહારશો.
મિત્રો, આ ધજા નીચે હતી છે, આવી ગયા ઉપર.
માનો પ્રસાદ કોઈના પગમાં ન કચડાય તેની ખાસ કાળજી લેશો. મા ચામુંડા આપની સર્વે મનોકામના પૂર્ણ કરે તેવી પ્રાર્થના. જય માતાજી.
જય માત કી જય. અહીંથી જેટલું નાનું દેખાય છે બધું ચોટીલા. મિત્રો, આ ઝાડા બધા પૈસા લગાવે છે, જુઓ શા માટે લગાવે એ તો ખબર નહીં.
મા ચામુંડા આપની સર્વે મનોકામના પૂર્ણ કરે તેવી પ્રાર્થના. જય માતાજી.
જઈએ છીએ હવે ધર્મશાળા બાજુ. આપણે રોકાયેલા છે બધા અહીંયા. મિત્રો, આવી ગયા છે આપણે ખાવાનું લઈને. અહીંયાથી આમાં જમીન વમીન જઈએ છીએ આગળ. મિત્રો, આપણે વળી ગયા છીએ અહીં ચોટીલા વળતા મોગલમાના મંદિરે પહોંચી ગયા છીએ. આપણો આ બ્લોગ અહીં પૂરો કરીએ છીએ. બ્લોગ ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બને એટલું શેર કરજો. જય માતાજી.